ગુરુમાં, ગર્ભવતી માતાઓએ પ્રેગ્નન્સી દરમિયાન વિટામિન, કેલ્શિયમ અને પ્રોટીન મળી રહે તે માટે ભોજનમાં શું લેવું જોઈએ?
દરેક ગર્ભવતી માતાને એવી ચિંતા હોય કે હું શું ખાઈશ તો મારા બાળકને પોષણ મળશે, કેલ્શિયમ, વિટામિન, પ્રોટીન મળશે. પરંતુ આપણા ભારતીય પાકશાસ્ત્રમાં એવું કહ્યું છે, આપણા શરીરની અંદર એ ક્ષમતા છે કે એ માતા કંઈ પણ ખાઈ રહી છે ને, બાળકને જરૂરી દરેક પોષક તત્વો આપણું શરીર બનાવી જ લેશે. પરંતુ તેના માટે આહાર કેવી રીતે બનાવ્યો છે, કેવી રીતે પીરસવામાં આવ્યો છે, કેવી રીતે જમવામાં આવે છે, આ બધું જ મહત્વનું હોય છે.
તો માં, આ ભાવ અને બાળકના સંસ્કારને પણ કોઈ સંબંધ ખરો?
ચોક્કસ, કારણ કે અન્નમ બ્રહ્મ ને, અન્ન એ જ બ્રહ્મ છે. અન્નમાં પ્રાણ ઉર્જા છે. જ્યારે માં કંઈ ભોજન ગ્રહણ કરી રહી છે ત્યારે માને એવું છે કે આમાં આ ખાઈશ તો મારા બાળકને કેલ્શિયમ મળશે, આ ખાઈશ તો આમાંથી હિમોગ્લોબિન મળશે. તેના કરતાં જો માં એવો ભાવ રાખે કે હું જે ખોરાક ખાઈ રહી છું તેમાંથી મને પ્રાણ શક્તિ મળી રહી છે, મારું સત્વ વધી રહ્યું છે અને આ સત્વ દ્વારા મારા બાળકમાં શ્રેષ્ઠ સંસ્કારનું સિંચન થઈ રહ્યું છે, તો ખરેખર એ જે ખોરાક છે ને તે માત્ર બાળકનું શરીર નહીં પરંતુ તેના હૃદયનું, આત્માનું પોષણ પણ કરશે અને તેમાં શ્રેષ્ઠ સંસ્કારનું સિંચન પણ કરશે.
તો માં, તમે ગર્ભવતી માતાઓને એક જ લાઈનમાં જો ભોજન વિશે કહેવું હોય તો તમે શું કહેશો?
હા, ગર્ભવતી માતા એમને યોગ્ય લાગે તો ડૉક્ટરની સલાહ અનુસાર ચોક્કસ જ આહાર વિહારમાં ધ્યાન રાખે, પરંતુ એવું એટલી શ્રદ્ધા રાખે, તેના ઘરમાં જ બધી જ ઔષધિઓ છે અને જો તે રસોડામાં, રસોઈમાં પોતાના ઘરમાં જે મસાલા, અનાજ, કઠોળ છે તેનો ઔષધિ તરીકે ઉપયોગ કરવાનું શરૂ કરી દેશે, ખરેખર તેની ગર્ભાવસ્થા ખૂબ સ્વસ્થ હશે.